નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું ફરી એકવાર Jankari Gujarat Ni YouTube channel પર. તો મિત્રો, આજે તારીખ બે આઠ બે હજાર ચોવીસ અને આજના મહત્ત્વના હવામાનના સમાચાર જાણવાના છે, જેની અંદર આજે મિત્રો સમગ્ર ગુજરાતમાં કયા કયા વિસ્તારોમાં કેટલો વરસાદ પડશે અને સાથે જ મિત્રો હવામાન ખાતું અને હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલ શું જણાવી રહ્યા છે અને તેની સાથે જ મિત્રો હવામાનની અને વરસાદની ત્રીજી જે લહેર છે, એટલે કે મિત્રો વરસાદનો ત્રીજો ચોથો રાઉન્ડ અને જે નવી નવી સિસ્ટમો છે તે ક્યારે સક્રિય થવાની છે તે તમામ બાબતે આ વિડીયોની અંદર વાત કરવાની છે. તો મિત્રો ખાસ કરીને મને તમારા ગામનું નામ પણ કોમેન્ટમાં જણાવી દેજો, જેથી કરીને મને ખબર પડી જાય કે તમે કયા ગામથી અમારો વિડીયો નિહાળી રહ્યા છો. તો મિત્રો ખાસ કરીને આ વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો, જેથી કરીને તમને વરસાદની અને હવામાનની તમામ માહિતી મળી જાય. તો મિત્રો સૌપ્રથમ વાત કરીએ તો આજે ગુજરાતમાં, એટલે કે મિત્રો આજે સૌરાષ્ટ્રમાં કયા કયા વિસ્તારોમાં કેટલો વરસાદ પડશે તે વિશે જોઈએ તો મિત્રો ખાસ કરીને આજે સૌરાષ્ટ્રમાં કોઈ ખાસ પ્રકારનો વરસાદ જોવા મળશે નહીં, પરંતુ મિત્રો જે વરસાદ હશે તે નહિવત જોવા મળશે. જેમાં ખાસ કરીને વાત કરી લઈએ તો મિત્રો ઓખા, દ્વારકા, જામનગર, લાલપુર, ખંભાળિયા, ભાટિયા, શિશલી, ભાણવડ, પોરબંદર, કુતિયાણા, કદાચ ઉપલેટા આટલા વિસ્તારોમાં મિત્રો મધ્યમથી હળવા વરસાદી ઝાપટા જોવા મળી શકે તેવું લાગી રહ્યું છે. ત્યારબાદ મિત્રો ખાસ કરીને વાત કરી લઈએ તો જૂનાગઢ લાગુ વિસ્તારોમાં આજે વરસાદ જોવા મળશે, જેમાં જૂનાગઢ, કેશોદ, માંગરોળ, વિસાવદર, જેતપુર, ત્યારબાદ નીચે જોઈએ તો વેરાવળ, કોડીનાર, ઉના, તુલસીશ્યામ, અમરેલી સાઈડ જોઈ લઈએ તો મિત્રો વિસાવદર, બગસરા, ધારી, કુંડલા, અમરેલી, બાબરા, ગોંડલ, જસદણ, ઉપર જોઈએ તો રાજકોટ, સાપર, વેરાવળ, કાલાવડ, ધરોળ, સાવડી, વાંકાનેર, મોવરી, ત્યારબાદ મિત્રો ખાસ કરીને થાણ, ચોટીલા આટલા વિસ્તારોમાં મિત્રો મધ્યમથી હળવા એવા વરસાદી ઝાપટા જોવા મળે તેવું દેખાઈ રહ્યું છે. ત્યારબાદ મિત્રો જોઈ લઈએ તો ખાસ કરીને હવે ભાવનગર ભાલ પંથક સાઈડ જોઈએ તો મિત્રો ભાવનગર, સિણોર, ત્યારબાદ મિત્રો બુધેલ, ઘોઘા, અલંગ, તળાજા, મહુવા, જસર, પાલીતાણા, ગારિયાધાર, દામનગર, ત્યારબાદ મિત્રો ઉપર જોઈએ તો મિત્રો ખાસ કરીને ગઢડા, બરવાળા, બોટાદ, બાનગઢ, ધંધુકા, રાણપુર, લીંબડી આટલા વિસ્તારોમાં પણ મધ્યમથી હળવા વરસાદી ઝાપટા જોવા મળશે. કોઈ ખાસ પ્રકારનો વરસાદ જોવા મળશે નહીં. તો મિત્રો ખાસ કરીને વાત કરીએ તો આજે સૌરાષ્ટ્રમાં જૂનાગઢ, અમરેલી સાઈડ થોડો ઘણો વરસાદ જોવા મળી શકે, બાકી થોડા ઘણા વરસાદી ઝાપટા જોવા મળશે તેવું લાગી રહ્યું છે. પરંતુ મિત્રો કોઈ ખાસ પ્રકારનો વરસાદ આજે સૌરાષ્ટ્રમાં જોવા મળશે નહીં તેવું દેખાઈ રહ્યું છે. ત્યારબાદ હવે વાત કરી લઈએ કચ્છ વિશે તો મિત્રો ખાસ કરીને કચ્છમાં દરિયાકાંઠાના વિસ્તારોમાં આજે ભારેથી ભારે મેઘતાંડવ જોવા મળવાનું છે, જેમાં ખાસ કરીને વાત કરી લઈએ તો લખપત, નલિયા, નાગવીર, નિરોણા, ત્યારબાદ મિત્રો ભુજ, શીશાગઢ, માંડવી, મુંદ્રા, ગાંધીધામ, ભચાઉ, નવલખી, માલીવા, ઉપર જોઈએ તો મિત્રો મનફરા, રાપર, અડેસર, લોદરાની આટલા વિસ્તારોમાં ભારેથી અતિભારે મેઘતાંડવ જોવા મળી શકે. બાકી કચ્છમાં અમુક અમુક વિસ્તારો છે જેમાં ખાસ કરીને ખાવડા, ધોળાવીરા આ વિસ્તારોમાં મધ્યમથી હળવા વરસાદી ઝાપટા જોવા મળી શકે તેવું આગાહી પ્રમાણે લાગી રહ્યું છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ મધ્ય ગુજરાત, જેમાં ખાસ કરીને જોઈ લઈએ તો હાલવડ, કુરા, ધાંગધ્રા, વિરમગામ, નળ સરોવર, સુરેન્દ્રનગર, ધોળકા, મહેમદાબાદ, અહેમદાબાદ. ત્યારબાદ મિત્રો જોઈ લઈએ તો કપડવંજ, બાલાસિનોર, ડાકોર, ગોધરા, પીપલોદ, ઝાલોદ, દાહોદ, લુણાવાડા આટલા વિસ્તારોમાં ભારેથી ભારે વરસાદનું આજે મેઘતાંડવ જોવા મળવાનું છે. કારણ કે મિત્રો અહીં તમે જોઈ શકો છો કે અહીં જે છે તે એક નવી સિસ્ટમ સક્રિય થઈ છે, જેને કારણે જે છે તેની અસર ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં પડવાની છે. તો મિત્રો આજે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ભારેથી ભારે મેઘતાંડવ જોવા પણ મળી શકે તેવું લાગી રહ્યું છે. કારણ કે મિત્રો અહીં બે બે નવી સિસ્ટમો સક્રિય થઈ છે, જેને કારણે જે વરસાદ છે તે અસર થવાની છે. તો ઉત્તર ગુજરાત વિશે વાત કરી લઈએ તો મિત્રો આજે ઉત્તર ગુજરાતમાં ખાસ કરીને જોઈએ તો રાધનપુર, દિયોદર, રોડા, હરજી, ચાણસમા, મોઢેરા, પાટણ, સિદ્ધપુર, સુઈગામ, ભેંસદાન, ડીસા, પાલનપુર, સિદ્ધપુર, વડનગર, ઈડર, હિંમતનગર, મહેસાણા, ખેડબ્રહ્મા, ડુંગરપુર, મોડાસા, માણસા, માંડલી. ત્યારબાદ મિત્રો ઉપર જોઈએ તો ખાસ કરીને અંબાજી, આબુ રોડ આ બધા વિસ્તારો છે તેમાં મિત્રો ભારેથી અતિભારે આજે મેઘતાંડવ જોવા મળી શકે. કારણ કે મિત્રો એનું કારણ છે કે અહીં બે બે સિસ્ટમો નવી સક્રિય થઈ છે, જેમાં ખાસ કરીને આ સિસ્ટમ તો રાજસ્થાનની છે, જેમાં ખાસ કરીને જોઈ લઈએ તો મિત્રો અહીં ત્રણ ટોટલ જોઈએ તો મિત્રો ત્રણ ચાર સિસ્ટમો થઈ છે, જેને કારણે જે છે તે આજે ગુજરાતમાં ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ભારેથી અતિભારે મેઘતાંડવનું સ્વરૂપ જોવા મળી શકે તેવું લાગી રહ્યું છે. ત્યારબાદ મિત્રો હવે વાત કરવાની છે દક્ષિણ ગુજરાત વિશે, જેમાં ખાસ કરીને જોઈ લઈએ તો દક્ષિણ ગુજરાતમાં આણંદ, તારાપુર, ખંભાત, બોરસદ, વડોદરા, ડભોઈ, કરજણ, જંબુસર, દહેજ, ભરૂચ, શિણોર, ડેડિયાપાડા, ઉમરપાડા, વાંકળ, કોસંબા, સુરત, બારડોલી, વ્યારા, નવસારી, બીલીમોરા, વલસાડ, વાપી, વાંસદા, આહવા, ડાંગ, સાપુતારા આટલા વિસ્તારોમાં મિત્રો ભારેથી અતિભારે વરસાદની આજે આગાહી કરવામાં આવી છે. તો મિત્રો ખાસ કરીને આજની તમામ માહિતી મેં તમને જણાવી દીધી છે, પરંતુ મિત્રો હવે વાત કરવાની છે આવનારા દિવસોમાં કેવો વરસાદ પહોંચે છે અને વરસાદનું ચોમાસું જે છે તે ક્યાં પહોંચે છે તમામ વિશે વાત કરવાની છે અને આગામી સિસ્ટમો કઈ કઈ છે. તો મિત્રો ખાસ કરીને વાત કરી લે તો આવતીકાલે જે છે તે આવતીકાલે મિત્રો ખાસ કરીને સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં જોઈ લઈએ તો મિત્રો મધ્યમથી હળવા વરસાદ જોવા મળશે. કાલે પણ કોઈ ખાસ પ્રકારના વરસાદ જોવા મળતા નથી, પરંતુ મિત્રો અહીં જે દક્ષિણ દરિયાકાંઠાના વિસ્તારો છે તેમાં થોડા ઘણા વરસાદ જોવા મળી શકે તેવું લાગી રહ્યું છે. ત્યારબાદ મિત્રો ખાસ કરી લઈએ તો આવનારી ચાર તારીખમાં અહીં તમે જોઈ શકો છો એક નવી સિસ્ટમ સક્રિય થઈ છે ઇન્દોર સાઈડ, જેને કારણે મિત્રો ગુજરાતમાં વરસાદની અસર પડી શકે તેવું લાગી રહ્યું છે. તો મિત્રો હવે આવનારા સમાચાર તો જાણીશું આવનારા નવા વિડીયોની અંદર. ત્યાં સુધી મિત્રો મને રજા આપશો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. જય માતાજી.